જય માતાજી મિત્રો, આસો વદ તેરસ એટલે ધનતેરસ. મા લક્ષ્મી એ ધનતેરસના અધિષ્ઠાત્રી દેવી છે. લક્ષ્મી ઉપાસનાનું પર્વ એટલે ધનતેરસ. આ દિવસે સંધ્યા ટાણે કે યોગ્ય મુહૂર્તમાં દીપ પ્રગટાવી ધનના પ્રતીકરૂપી સોના ચાંદીના સિક્કાની પૂજા કરાય છે અને વૈદિક શ્રી સૂક્તનો પાઠ કરાય છે. લક્ષ્મીનો ગાયત્રી મંત્ર બોલાય છે અને મહાલક્ષ્મી ચ વિદ્રહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત એ મંત્રનો જાપ કરાય છે. સમુદ્ર મંથનથી આ દિવસે આયુર્વેદના દેવ ભગવાન ધન્વંતરીનો પણ ઔષધોથી ભરેલા કુંભ સાથે ઉદ્ભવ થયેલો એટલે ધન્વંતરીની પણ પૂજા થાય છે. અકાળ મૃત્યુ નિવારવા યમરાજાની આગળ સંધ્યા ટાણે તેલના દીવા પ્રગટાવાય છે. ચાર રસ્તા, ઘાટ વગેરે ઉપર દીપ મૂકવાથી કે દીપદાન કરવાથી અકાળ મૃત્યુ કે અકસ્માત થતા નથી એવું યમરાજાનું વરદાન છે. એવું મનાય છે કે લક્ષ્મીનું બીજું સ્વરૂપ શારદા છે. શારદાના બે અર્થ થાય છે, ધનની લક્ષ્મી દેવી અને વિદ્યાની દેવી સરસ્વતી. તેથી ધનતેરસે લક્ષ્મીની સાથે સરસ્વતીની પણ પૂજા થાય છે. વેપારી વર્ગ હિસાબી ચોપડાનું પૂજન કરે છે અને ગુરુકુળો વગેરેમાં વિદ્યાના ઉપાસકો પુસ્તકો, ગ્રંથોનું પૂજન કરે છે. ધનતેરસે વેપારીઓ નવા ચોપડા ખરીદીને તેનું પૂજન કરીને સંકલ્પ કરે છે, હું ભ્રષ્ટાચારથી નહીં પણ પુરુષાર્થથી કમાણી કરીને સાચો હિસાબ લખીશ. કેટલાક દિવાળીની રાત્રે ચોપડા પૂજન કરે છે. ચોપડા પૂજન શાસ્ત્રોક્ત વિધિથી થાય છે. બાજટના ચાર ખૂણે મીઠાશની પ્રતિકરૂપે શેરડીના સાઠા બાંધી તે બાજટ પર લક્ષ્મી, ગણપતિ અને ઈષ્ટદેવની મૂર્તિઓ મૂકી પૂજન કરાય છે. બાજટની બાજુમાં નવા લાવીને મૂકેલા ચોપડામાં સાથિયા કરી કંકુના ચાંદલા કરાય છે. દરેક ચોપડામાં શ્રી સવા લખી, સરવૈયા લખી ચોપડાનું પૂજન કરાય છે. લાભ પાંચમે ફરી પૂજા કરી તેમાં હિસાબ કિતાબની લખવાનો આરંભ કરાય છે. આમ ધનતેરસનું આપણી સંસ્કૃતિમાં ખૂબ મહત્વ છે. તમે પણ ધનતેરસના દિવસે માં ધનલક્ષ્મીની પૂજા કરી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરો. આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો. આ ચેનલ gujju parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. નવા વીડિયો નવી માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જય માતાજી.